સાંભળો મિત્રો મનસુખભાઈ રાઠોડ નું નવું કોલ રેકોર્ડિંગ આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો નહીં સાંભળ્યા પછી કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગે તો કોમેન્ટમાં જણાવવાનું ભૂલજો નહીં અને મારી ચેનલ માં નવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો સાંભળો મિત્રો આ નવું કોલ રેકોર્ડિંગ હાલો હાલો અરે મનસુખભાઈ સાહેબ બોલો છો હાજી અરે હું સુરત થી અલકાબેન પટેલ બોલું છું અલકાબેન પટેલ બોલો ને અરે આપણે કાળા આવ્યું ને લાઠીની બાજુમાં હા દલિત સમાજના રમેશભાઈ જેઠાભાઈ હેલૈયા છે એમનો છોકરો કાંતિ હેલૈયા અહીંયા સુરત નિગમ સંસ્થામાં એસટી એસટીમાં નોકરી કરતો હતો પછી એનું એક્સિડેન્ટ હતું મહારાષ્ટ્રમાં ચાલીસ ગામમાં હલ્કાબેન પટેલ હા અલકાબેન પટેલ

हाँ सावरकुंडला सावरकुंडला जोरू भाई भैया भाई कुमार हाँ एक मिनट और जोरू भाई जोरू भाई जोरू भाई भैया भाई कुमार भैया भाई हाँ बसे एक मिनट एक मिनट भैया भाई कुमार ओके और ये क्या काम ना से ये सावरकुंडला हाँ सावरकुंडला हाँ ओके आलोई थैंक यू अबे पची त्यार पची तो मैं कई ट्रेवल्स તમે પછી પાછા બીજા મૈત્રી કરાર કર્યા કલે સાહેબ રૂબરૂ આવું છું એટલું હું સારું માણસ છું તમે જોવો તો ખરા મારી પાસે દેવ કેવી ભડાકા કરે ખાલી તમારા તમે નામ દીધું મેં તમે હજુ અહિયાં ની વરાળ અરે વાહ સરસ સરસ તમે મને ખાલી નામ દીધું હું અલકા પટેલ બોલું છું તમે હું સામેથી કેવા માંડ્યો તમે તમે અરે સાહેબ એમાં એમાં સાંભળો ખરા સાહેબ તમે બહુ સારા માણસ હશો તો તમારો નંબર મારી જોડે મળ્યો છે હવે એક મિનિટ એક મિનિટ આ લો પહેલા લગ્ન તમે એની આરે કર્યા કોની આરે સોરુભા આરે હા હા પછી તમે આ પટેલ જે છે એની આરે મૈત્રી કરાવી ટ્રાવેલ્સ વાળાને નામ શું કીધું

બીજા પટેલ નામ તો લખેલા પેલા અત્યારે આપણે ચર્ચા કરી મારે હું તમારે ફોન કરવાનો હતો પણ તમારો ફોન આવી ગયો એટલે કઈ વાત આપડે ચર્ચા સાંભળો અલકા બેન પટેલ ને તમારું નામ હા હવે તમે લગભગ પટેલ નથી એવું કઈ છે ને

ના એક નામ મને દીધું પછી પછી આવડો છોકરો નું ક્યુ નામ કીધું એનું નામ શું છે એનો આ જે ડ્રાઈવર છે એનું હા એનું ઓરિજિનલ નામ કાંતિ છે કાંતિ કાંતિ કાંતિભાઈ થઈ ગયું હવે લાઠી નું બરોબર સુરતમાં રહેતા સુરત માં પછી આ ટ્રાવેલ્સ માં તમારા માં ઈ ડ્રાઈવિંગ કરવા ગાડી માં આવતો હા ઓકે પછી તમે ન્યા ગાડી ટ્રાવેલ્સ રાખીને પછી તમે બે પતિ પત્ની તરીકે પ્રેમ કરતા પછી ગેસ્ટ હાઉસમાં તમને ફોટા બતાવો સાહેબ હા એ કુક તમે એમ તમે જે ફોન કર્યો છે ને એટલે હું તમને પાકા પુરાવા આપીશ પ્રોબ્લેમ હોય તો કરતા હોય હા એટલે તમે મને એ મારી પાસે બધા ફોટા હોય છે તમારા

પછી તમે છો ને છે સાંભળી ગયો તમે ગાયરુ બોલો છો બહાટી કરો છો અને એને મારો છો ને આવડા છોકરા ને એનો વિડીયો મારી પાસે એમ કહું બરાબર તમે જે વાત કરજો ને તમારી વાત છે અને મનસુખ ગોવિંદ બાપુર હા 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 વિડીયો તમારી વિરુદ્ધ મારા નથી એવો સાહેબ કવિ સાંભળો સાંભળો સાહેબ એ વાત ખોટી છે વિડીયો છે ને તો એ વાત ખોટી છે અહીંયા ઓપરેશન કરાવ્યા પછી મને કે હું નિગમ સંસ્થામાં જવું છું પછી દારૂ પી અને ગામ વચ્ચે આરોપતો છે જે પગમાં હલવાની તહેવાર નથી અને દારૂ પી ને આવે સાહેબ તો હું એની પૂજા તો નથી કરવાની બે લાફા તો ચલાવવાની વાત સાંભળો હા બોલો બોલો જે માણસે એક વાર લગન કર્યા અને એમાં નો ઠરી પછી કોઈ દીઠડી પછી લગ્ન કર્યા ને એમાં જ એક વાર ભવાડો થયો કોલસા કાળા નીકળ્યા પછી ઠેઠ ઊંધી એક બટન આપડા બુસ્કોટ નું ઊંધું દેવાય ને ઠેઠ ઊંધી ઊંધા દેવાય સત્ય સનાતન આપણા આપણા ભાગ્યની વાત છે આમાં ભાગ નો આવે

પણ હતી પણ એ લોકોનો નંબર કાઢી નાખી બાકી તમે પછી તમે પોલીસ ફરિયાદ એકા બીજા આમને સામને કર્યું હા હા પણ મને ક્યાં ઘરમાં નહીં મને ક્યાં ઘરમાં નહિ આવવાનું મેં કેમ ઘરમાં નહી આવવાનું હું કોણ આવવાનું કીધું પણ એમાં એવું છે કે એ મુદ્દો છે હવે આ છોકરો જે કે પછી તમે જ જો મારે તમે અટાણે ઓલા ભાઈ જે કુમાર પાડવા તમે કઈ ચાર લાખ રૂપિયા લઈને સમાધાન છૂટા છેડા કર્યા એક રૂપિયો એક રૂપિયો નહીં ઉલટા માથે થી જાશે ને સમજો ને મેં રાજી ખુશી થી દસ કઢી એક રૂપિયો કોઈ એમ કઈ દે જોરુ ખુમાર આપડે જોરુ ખુમાર ને બોલાવીશું સાહેબ હમ આપડે જોરુ ને બોલાવી લેવાની શું ઉલ્ટા માથે દીકરાના લગન હતા ને એના દીકરાના લગન

મને જો આ ના તારે મને કોઈ વાંધો નથી અમે તો ખાઈએ છીએ પીએ છીએ હું તો અઢારે મારો ધંધો અઢારે વડા ખાવ છું પીવું છું બધું જેનો વિરોધ હોય એનો હોય મને નથી બરાબર તમે જે ટ્રાવેલ્સ ના માલિક ડ્રાઈવર પ્રેમ કર્યો આ તો લંકા ઊંધી પડી એવું થયું અમારી માં

તમે સારા માણસ મને તમારી લેંગ્વેજ ઉપર લઈ બરાબર કારણ કે તમે મને બે શબ્દો એવા કીધા ક્યાં પવન પુત્ર ટ્રાવેલ્સ ની માલિક અને ક્યાં વ્યક્તિ

પ્રેમ કરતા જ હોય છે મને જે પ્રેમ થયો છે ને એ મને બહુ ઓળખ હું જે દિલકી બીમારી હું એવો પ્રેમી છું સતનામ નો પ્રેમી પાયો રેલો મને એવો પ્યાલો પાયો ને તો હું હવે ગાંડી બાવડી ગઈ જો તમારા સિવાની સંગત મળી જાય ને સાહેબ તો અમારી જીવન પાર થઈ જશે એવું લાગે છે જો આમાંથી નીકળી જાય તમારા સિવાની સંગત જો અમને મળી જાય ને બેન હવે એમાં એવું છે આ સંગત કરવા માટે છે કે લાલચ લોભણ વિવાદ વાદ ઈ બધી છોડી દેવું પડે મીરા ધારે ગાંધી બની ને તઈ એને કીધું કે લકડી ધલકે કોયલા ભયા ને કોયલા ધલકે ભઈ રાખ અરે મીરા કે મે આભાગ ન એસી જલી ના કોયલા ભઈ ને મે ના રાખ સાહેબ ઈખાની એક દીકરી રોહિદાસારે આવ મને ગુરુ સે લગની કઠી ન હે મેરે ભાઈ વાહ વાહ સાહેબ હા ગુરુ સે લગની કઠી ન હે મેરે ભાઈ આ તો કોક નામ સમર્તો તારે કાય ફિકર નઈ તો તારા ધરામરણ બે ભાંગે

આ જેટલું હવે તમે જે થઈ ગયું ને એ ભલે થઈ ગયું પણ હવે અહીંથી પ્રેમ બંધ કરી દેજો બહુ બધી નકર જામાં જાજા ઠેકાણ પ્રેમ કરજો એમાં કટકોય વધે નઈ કેમ કે ધોર્યો હોય ને ફૂટી જાય પછી પ્રેમ નો ધોર્યો પ્રવાહ હોય ફૂટી જાય પછી કઈ મેળા આવે નહી નહીં એટલે હવે આ પૂરું કરી દેજો એટલો વારી વાર જો

હું સેવ જો પૈસા લેવાની કઈ તમારી અપેક્ષા હશે તો એમાં એક અમે નથી હોતા કે કાર્યકર તરીકે તમારા સમાધાન માટેનો પ્રયાસ કરવાની આપણે કોશિશ કરી છે એવડા ઈ લોકો અહીંયા રામોદ આવ્યા હતા ને અને મને જે કીધું તું ઈ હું તમને મેં વેરીફિકેશન કરાવ્યું આવું આવું થયું ઈ એ હતું ને એમ લખું મસ્તી નું કઈ ઘટર નહીં ટ્રાવેલ્સ રાખીશ બરાબર બરાબર અને ડ્રાઈવર એટલો બધો હોશિયાર હતો કે ટ્રાવેલ્સ નું ડ્રાઈવિંગ કરવા બદલે અલકા બેન ને ડ્રાઈવિંગ કર્યું તમારે મજા જ